આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
હલો.
હલો.
હા, બે માળું સાહેબ બોલો છો?
હા, બોલું છું.
આ ઓલો જીવન સાથી પસંદગીનું છે ને?
હા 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 હા, બોલો બોલો.
હા. હા, એટલે મારે બે બેબી છે તો.
આ રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના બેન જયાબેનનો ફોન હતો. એમની બે દીકરીઓ છે. એક દીકરી બીએસસી નર્સિંગ કરી અને સીએસઓમાં દ્વારકા નોકરી કરે છે, માનસી નામ છે એનું, અને 40,000 જેવો પગાર છે. બીજી દીકરી પણ કોમ્પ્યુટરમાં સારો અભ્યાસ કરી અને સારી એવી નોકરી કરે છે, 20,000 એનો પગાર છે. આ બંને દીકરીઓનું કામ એમણે કરવાનું છે. એના માટેનો એમણે બાયોડેટા અને ફોટો વગેરે મોકલેલ છે. પણ આપણે અત્યારે આ એમનો ફોન નંબર જાહેર કરતા નથી, કારણ કે એમને ખોટા કોઈ પરેશાન કરે એના કરતાં જો મારો કોન્ટેક્ટ કરશે તો એમણે એમની જે વાત કરી છે એ પૂરી વાત સાંભળો, અને જો એમને આપને અનુકૂળ લાગે તો મને ફોન કરશે તો એ આ બેનનો અને એમના પરિવારનો હું સંપર્ક કરાવી આપીશ. તો પહેલાં આપણે આ બેનની પૂરી વાત સાંભળીએ. અત્યારે એક બેનનો બાયોડેટા આપણે મૂકીએ છીએ, પછી થોડા દિવસ પછી બીજો પણ આપણે મૂકીશું. તો આ જયાબેનની પૂરી વાત સાંભળીએ.
હલો.
હલો.
હા, બે માળું સાહેબ બોલો છો?
હા, બોલું છું.
આ ઓલો જીવન સાથી પસંદગીનું છે ને?
હા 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 હા, બોલો બોલો.
હા. હા, એટલે મારે બે બેબી છે તો મારે.
હમ. કોણ બોલો તમે?
હું જયાબેન બોલું છું.
હમ, જયાબેન.
પડધરી તાલુકો, પાટીરામપર ગામ, જિલ્લો રાજકોટ.
હા હા હા, બોલો બોલો જયાબેન. શું કરે છે દીકરીઓ? કેટલી ભણેલી છે? શું એનો બાયોડેટા કંઈક વાત કરો.
હા, દીકરી એક બીએસસી નર્સિંગ કરીને સીએસઓમાં દ્વારકા જિલ્લાનું કલ્યાણપુરમાં છે.
નોકરી કરે છે?
હા.
એટલે કાયમી નોકરી છે?
ના ના, સીએસઓમાં છે, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર.
હા હા, કેટલો પગાર આપે છે?
42,000.
42,000. હા હા હા. અને
ને બીજી નનકી છે, એ કોમ્પ્યુટર એન્જિનિયર છે, ડિજિટલ માર્કેટિંગનું.
હમ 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 હમ. શું નામ છે બંને દીકરીનું?
અને ભણવાનું ને.
મોટી દીકરીનું નામ શું?
મોટી દીકરીના માનસી.
માનસી. એની ઉંમર કેટલી થઈ?
એનો જન્મ 99માં છે.
99માં છે એટલે 25 વર્ષ જેવું થયું, બરાબર.
29, હા, 29/3/99 છે.
હા, રેડી, કાંઈ એ તો 25 વર્ષ જેવું થયું, કાંઈ વાંધો નહીં. પછી નાની દીકરીનું?
નાનીને 2000ની સાલમાં, 9/5/2000.
હા, બરાબર, 24 વર્ષ જેવું થયું, કાંઈ વાંધો નહીં. અને એના પપ્પા શું કરે છે?
એના પપ્પા કારખાનામાં કામ કરે છે.
ઠીક, એવું છે, બરાબર બરાબર. અને રહેવાનું ક્યાં તમારું?
અમારે પાટીરામ પર રહેવાનું છે.
પાટી રામપર, બરાબર બરાબર. તે ઘરના મકાન છે?
હા, ઘરના મકાન છે.
પછી ભાઈઓ દીકરાઓ છે તમારે કે?
અમારા ભાઈઓ છે, ત્રણ ભાઈ. અમે પણ બૌદ્ધિસ્ટ થયા તો અમને બધાથી અલગ, એને બધાને કોઈને ગમતું નથી.
હે વાહ, સરસ. બૌદ્ધિસ્ટો એટલે બહુ સારું કહેવાય, લ્યો. તો તો તમને, હા હા, તો તો તમને સામું પાત્ર મળી જાય આરામથી, બરાબર ને?
હા, અમે બૌદ્ધિસ્ટ છે.
અને ઘણા બધાની એવી અપેક્ષા હોય છે કે બૌદ્ધિસ્ટ મળે અમને, બરાબર.
અમને હા, અમે તો જો વાતું આવે તો અમે એમ કહીએ કે બૌદ્ધિસ્ટ છે, તો કે ના, અમે તો હિન્દુ ધર્મ વાળા. તો અમે કીધું તો અમે નથી કરું.
હા
પછી દીકરીઓની ઉંમર પાછા અમે મજૂરી કામ કરીને કરીએ.
હા હા હા, બરાબર.
બેયને સાયન્સ ભણાવ્યા.
વાહ, સરસ સરસ સરસ, હાઈ ક્લાસ, લ્યો, બહુ સરસ.
એટલે પછી અમારે અમારી પરિસ્થિતિ પ્રમાણે અમારે હવે દીકરીઓને કઈ નાખી તો દેવાતું નથી ને.
ના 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 ના, બિલકુલ.
પણ માણસો કેવા વિચારતા હોય ભાઈ પછી.
હા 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 હા, ના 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 ના, બહુ સરસ, યોગ્ય ઠેકાણું જ મળશે તમને. દીકરીઓ ભણેલી છે. બીજી દીકરી કેટલું ભણેલી છે, નાની રહી?
નાની રહી એની કોમ્પ્યુટર એન્જિનિયરનું પૂરું કરી લીધું છે.
હા હા હા.
છેલ્લી પરીક્ષા એની કંઈક બાકી છે.
અને અત્યારે નોકરી કરે છે?
હા હા, અત્યારે એને 20,000 જેવો પગાર પાડે છે.
ક્યાં ક્યાં નોકરી ક્યાં કરે છે?
એ અહીંયા રાજકોટમાં જ છે.
એમ, બરાબર બરાબર. હા હા હા. ના ના, સરસ સરસ, કાંઈ વાંધો નહીં. તો એનો કાંઈ બાયોડેટા એવું કાંઈ બનાવ્યું છે તમે દીકરીઓનું?
હા હા, બાયોડેટા છે.
હા, તો એ બાયોડેટા મને મોકલો અને ફોટા આપણે યુટ્યુબમાં મેલવું છે ને?
હે?
યુટ્યુબમાં મેલવું છે ને, યુટ્યુબમાં?
હા,
હા, તો ફોટા બેને મોકલવા પડશે તમારે.
એટલે યુટ્યુબમાં તમે મૂકો એટલે પછી.
હમ. યુટ્યુબમાં મૂકશું પણ તમારો નંબર રહ્યો ને એ એમાં નહીં હાઇલાઇટ કરીએ, મારો નંબર જ મૂકીશ.
હા
એટલે જે કાંઈ ઇન્કવાયરી આવશે ને એ મારી ઉપર આવશે અને પછી હું તમને જણાવીશ કે ભાઈ આવો દીકરો છે કે આવો બાયોડેટા છે, અને તમને જો અનુકૂળ લાગે તો તમે એમાં આગળ વધજો, બરાબર?
હા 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 હા.
એટલે તમારો નંબર નાખીશ ને એટલે કોઈ તમને હેરાન કરે નહીં ખોટી રીતે, બરાબર ને?
અમને તો કઈ એમાં પૂછે તો બોલતાય આવડે નહીં, શું કરવું?
<laughs> ના ના, હું બધું એ બધું સંભાળી લઈશ, કાંઈ વાંધો નહીં. અને બૌદ્ધિસ્ટ પરિવાર છે એટલે મને પણ ગમ્યું છે અને ઘણા બધાની ડિમાન્ડ એવી પણ હોય છે, તો આપણે મૂકશું.
હા હા.
અને બીજું, તમારે કયો જિલ્લો કયો લાગુ પડે આપણે?
અમારે રાજકોટ જિલ્લો, પડધરી તાલુકો.
રાજકોટ, પડધરી તાલુકો, હા. એટલે હવે આપણે મતલબ દીકરીનું કામ કરવાનું થાય તો માત્ર રાજકોટ જિલ્લા પૂરતું જે કરવું કે પછી ઓલ ગુજરાતમાં ગમે ત્યાંથી મળી જાય ઠેકાણું તો કરવું?
તમારી
બહુ છેટું તો પછી મારા છોકરો એક જ છે, બહુ છેટું હોય તો.
છેટું હોય તો થાય. તો માની લો કે જામનગર હોય, જુનાગઢ હોય, રાજકોટ હોય અથવા અમરેલી હોય, આટલામાં થાય તો વધારે.
હા, મારું પિયર પાછું સોમનાથ વેરાવળ છે.
અચ્છા, સોમનાથ વેરાવળ છે. હા, તો એ સાઈડ થાય તો કાંઈ વાંધો નહીં ને.
હા, એ બાજુ તો કઈ વાંધો નહીં, તમારે ધ્યાનમાં સારું હોય તો.
હા હા હા. ના, પાકું પાકું, કાંઈ વાંધો નહીં. આપણે આ મેલશું ને એટલે ઘણા બધા ફોન કરશે, બરાબર? તો એને એને હું વાત કરી કોને કે ભાઈ આવું જોઈએ. બીજું, આપણે સરકારી નોકરી હોય તો કરવું છે કે પછી બીજા કોઈ સારો પગાર કે સારી આવક હોય છોકરા?
સારી આવક હોય તો ને સરકારી હોય તો જે આપડે, હા, આપડી દીકરીને એકાબીજાને ગમે રીજે.
બરાબર બરાબર. હા, બસ બસ, એ તો એમ જ જો એમ જ બેન આગળ વધવાનું હોય. કોઈ મને ફોન કરશે અને હું જાણી લઈશ કે ભાઈ આનો પગાર સારો છે, સારું કુટુંબ છે, તો હું તમને વાત કરીશ અને પછી તમને ફોન નંબર આપીશ.
હા.
તમે બંને કુટુંબ એકાબીજાને મળી લ્યો, ફોન ઉપર વાત કરી લ્યો, પછી રૂબરૂ મળી લ્યો, અને જે કાંઈ આપણી વિધિ મુજબ તમારે બૌદ્ધ વિધિથી કરવા હોય એ રીતે, અને જે રીતે મેરેજ કરવો હોય એ રીતે, પછી ત્યાર પછીનું સ્ટેપ એ શરૂ થાય, બરાબર?
હમ.
પણ પહેલાં તો એ લોકો મને ફોન કરે એની પર આપણે આગળ વધવાનું થાય.
હા
પણ મેં તમારે એકવાર જાણી લીધું હોય કે કયા કયા જિલ્લામાંથી ઇન્કવાયરી આવે એને આપણે હા પાડવી. તો હું છે ઘણી વાર અમદાવાદથી ને સુરતથી ને એ લોકો આવે તો આપણે એને એમ કહીએ ને કે ભાઈ તમે આ જિલ્લામાં રહેતા હો, 5-6 જિલ્લામાં, તો અમારે આગળ વધવું છે, એમ એમ કહીએ કઈ ને આપણે, બરાબર ને?
હા હા.
હા હા હા, તો કાંઈ વાંધો નહીં. બંને દીકરીઓના ફોટા મોકલો અને બંને દીકરીઓના બાયોડેટા મોકલો મને, બરાબર?
હમ. હા હા, એટલે આ નંબરમાં જ મોકલું ને?
ક્યારે મોકલો છો? આ નંબર મોકલો. તમારો વોટ્સએપ નંબર છે ને જ્યારે ફોન કર્યો એ?
હા હા, મેં ફોન કર્યો મારો વોટ્સઅપ નંબર. હું આશા વર્કર નું કામ કરું ગામમાં ભાઈ.
ઓ તો હા, તો તમે તો હું હોશિયાર છો, કોઈ સવાલ નથી, બરાબર ને?
અરે એટલી બધી હોશિયાર નથી, હવે મોબાઈલ હમણાં નથી.
<laughs> ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
મારી પાસે ઓલો ડબલું મોબાઈલ હતો, આ તો હમણાં છોકરીને બીજો લઈ દીધો ને તે આ મોબાઈલ મને દીધો છે. એટલે બહુ વધારે ખબર નથી પડતી ભાઈ.
હે હે હે. ના ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આપણે એમાં છે ને તમારા એમાં પૂરો રસ લઈશું આપણે, તમારું કામ થઈ જાય ને બંને દીકરીઓનું એવું એવું કરાવશું તમ તારે હો.
હા હા.
એટલે
છોકરો એ મારો છે ને ઈ GNM પૂરું કર્યું છે. અત્યારે 6 મહિનાની ઇન્ટર્નશીપમાં જઈશ.
એમ, હા હા હા. એની ઉંમર શું થઈ છે?
ઈ આ ઓલો શું કહેવાય દવાખાનામાં, આપડે દવાખાનામાં ઇન્જેક્શન ને બધી દઈએ ને એ શું કેવાય?
હા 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 હા, બ્રધર.
હા. હે.
બ્રધર બ્રધર હોય એમાં એ જ ને?
હા હા, બ્રધર હોય ઈ નર્સિંગ નર્સિંગ કર્યું છે.
હા હા, બરાબર. એમ એમ, વાહ ભાઈ વાહ.
હા, નર્સિંગ કર્યું છે.
બરાબર. હા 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 હા. તો એનું કામ કરવાનું જ છે એમ ને?
3.5 વર્ષ, 4.5 વર્ષનું કર્યું છે. એને અત્યારે ઇન્ટર્નશીપ હાલે છે.
છે છે. બરાબર.
GNM કર્યું એને.
GNM કરેલું છે, હા, બરાબર.
હા, મોટી દીકરીએ બીએસસી નર્સિંગ કર્યું છે.
વાહ, સરસ સરસ સરસ. હા હા હા. ના ના, સારું. દીકરાઓને તમે સારા ભણાવ્યા છે અને સારું કામ કહેવાય. બૌદ્ધિસ્ટ પરિવારમાંથી છો એટલે કાંઈ વાંધો નહીં.
હા.
તો મને તમે ફોટો મોકલો, બરાબર? બંને બંને દીકરીઓનો, બરાબર ને?
હા. હા, છોકરાના તો બાયોડેટા નથી, એટલે છોકરીઓના બેયના મોકલું.
ના, અત્યારે દીકરીઓ પૂરતું મોકલો, પછી દીકરાનો એવું હશે ને તો એ પણ આપણે ગોઠવશું, બરાબર ને?
હા હા હા, હજી એનું તો ભણવાનું ચાલુ છે એટલે એનું કઈ નહીં, તો આ બે દીકરી.
ના ના, હા, બે દીકરીઓ થઈ જાય તો સારું એમ, બરાબર ને?
હા હા.
અને ઉંમર પણ બરાબર જ છે, માપની ઉંમર ગણાય. 24.
એટલે જ ને ભાઈ, કે પછી ઉંમર વધી જાય ને પછી આપડે ગોતવા બેસીએ કઈ થાય નહીં.
હા હા. ના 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 ના, એ નો કરાય, એ નો કરાય. ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા.
એ
પાછા અહીંયા બધા અમારા છે ને નિરક્ષર લોકો છે, તે પછી એમાં કોઈ સમય સમજે નહીં, મારે એકલીને શું કરવું? મારા ઘર મારા કારખાનામાં ધ્યાન દે કામ, ઓલા કારખાનામાં કામે જાય તે ઈ જ્યાં મોરબી રહી, ત્યાં રહી ગામડે.
ના ના, સાચી વાત. હા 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 હા. બરાબર બરાબર બરાબર. હા હા હા. તમારું મકાન ક્યાં આવ્યું, રાજકોટમાં કે
ના, પાટીરામ પર હો ભાઈ.
પાટીરામપર એટલે ગામ છે પાટીરામપર?
હા, પાટીરામ પર ગામ છે.
છે છે.
પડધરી થી જામનગર હાઈવે ઉપર આવે.
હા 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 હા, રેડી રેડી.
મોટા રામ, હા, આપડે રાજકોટ થી જામનગર જઈએ ને એટલે મોટા રામપર ગામ આવે ને ત્યાંથી અંદર આવે ને પડધરી થી આવીએ તો 7 કિલોમીટર અંદર થાય.
હા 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 હા. બરાબર બરાબર બરાબર, ઠેક ઠેક.
અંદરનું ગામ છે.
હા હા હા. અને આપણે તમારી અટક શું છે?
અમારી પરમાર છે.
પરમાર છે. અને તમે કોના દીકરી, તમારા મા બાપની અટક શું?
મારા મા બાપની અટક સોંદરવા છે.
સોંદરવા, એટલે આ બેમાં આપણે નો થાય ને એવું હોય ને કંઈક, બરાબર ને?
હા
માસી બેનું નો થવી જોઈએ અને આપણે આ અટક ભળતી હોય એમાં નો થાય, બરાબર ને?
હા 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 હા.
એટલા માટે મેં પૂછ્યું છે. કાંઈ વાંધો નહીં. તો તમે બંને દીકરીઓના ફોટા મને મોકલી દો અત્યારે.
હા, બાયોડેટા જ નાખી દો તમારામાં.
બાયોડેટા નાખો ને ફોટા પણ મોકલજો, બરાબર ને?
ફોટા તો હા, ફોટા જોઈને મોકલું, હાલો.
હા, મોકલો, આ નંબરમાં જ મોકલી દો, બરાબર ને?
હા હા.
હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં હો. ભલે ભલે ભલે, ઓકે ઓકે.
વિડીયો ગમ્યો તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો. બીજા વિડીયો જુઓ.